ઓખામાં ગણેશ મહોત્સવ 2025ની ઉજવણી ભારે ભક્તિભાવ અને ઉત્સાહ સાથે થઈ રહી છે. શહેરના જુદા જુદા મંડળો દ્વારા દરરોજ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે દરિયા કિનારે આવેલા સિદ્ધિવિનાયક મંદિરમાં બિરાજમાન સમંદર કા રાજા ગણેશજીને 1100 લાડુનો ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આ અનોખા અન્નકૂટ દર્શનનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ગણેશજીને આકર્ષક રિદ્ધિ સિદ્ધિના શૃંગારથી સજાવવામાં આવ્યા હતા. અન્નકૂટ દર્શન બાદ ભવ્ય સમૂહ આરતીનું પણ આયોજન કરાયું હતું, જેમાં ઓખા હોળી ગ્રુપના યુવાનો અને અન્ય ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. આ ગણપતિજીના મહાન અવસર ઉપર કે આ ઓખાની અંદર જે દરિયા કિનારે ઘણા વર્ષોથી, પ્રાચીન સમયથી જે બિરાજમાન છે, ત્યાં સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરની અંદર આપ જોઈ રહ્યા છો કે અસંખ્ય લાડુઓનો, જે ગણપતિજીના પ્રિયમાં પ્રિય જે ભોગ હોય લાડુ, એ લાડુનો જે ભોગનો જે અણકોટ નો આજે દિવ્ય દિવ્યાતિ દિવ્ય મનોરથ કરવામાં આવ્યો છે. અને આ સિદ્ધિવિનાયક ગણપતિજી મંદિરની અંદર આ મનોરથનો લાભ ઓખાની ભાવિક જનતાએ લીધો અને ધન્યતા અનુભવી. બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી જય.